શું તમે મોબાઈલના કેદી છો? તો આ વાર્તા અચૂક સાંભળો. મિત્રો, અત્યારે બાળકોમાં મોબાઈલની લત ખૂબ લાગેલી છે અને બાળકો છે પોતાની રમત ભૂલી ચૂક્યા છે અને એ રમતને ફરીવાર પાછી લાવી અને બાળકોના હાથમાંથી મોબાઈલ જો મુકાવવો હશે તો તમારે આ વાર્તા અચૂક સાંભળવી પડશે. જે વાર્તા સાંભળી અને તમે તમારા બાળક સાથે આ પ્રકારનો વ્યવહાર છે કરી શકો, અથવા બાળકો પણ આ વાર્તા સાંભળશે તો તેને મોબાઈલને બદલે આ જે વાર્તામાં બતાવેલ છે એ બાબતમાં ખૂબ રસ જામશે. તો ચાલો જોઈએ આપણે આ વાર્તા. એક દિવસ એક પરી જંગલમાં એક જૂના ઝાડ નીચે બેસીને ફોનમાં રમી રહી હતી. એક સમયે, આ જે વાર્તા શરૂ છે તો એની જોઈએ તો એક સમયે દૂર એક લીલાછમ જંગલમાં રંગબેરંગી પતંગિયાઓ અને મીઠા ગીતો ગાતા પક્ષીઓ રહેતા હતા. આ જંગલમાં એક નાનકડી છોકરી રહેતી હતી, જેનું નામ હતું પરી. પરીને પણ મોબાઈલ ફોન ખૂબ જ ગમતો. તે આખો દિવસ ફોનમાં રમતી રહેતી, કાર્ટૂન જોતી અને ગેમ્સ રમતી રહેતી. તેને બહાર રમવાનું કે પુસ્તકો વાંચવાનું જરાય મન થતું નહોતું. એક દિવસ પરી જંગલમાં એક જૂના ઝાડ નીચે બેસીને ફોનમાં રમી રહી હતી. આસપાસના સુંદર દ્રશ્યો અને પક્ષીઓના મધુર અવાજ પર તેનું ધ્યાન જ નહોતું. અચાનક તેની નજર ઝાડના થડ પર પડેલા એક નાના દરવાજા પર ગઈ. આ દરવાજો તેણે પહેલાં ક્યારેય જોયો નહોતો. પરીને નવાઈ લાગી. તેણે ફોન બાજુ પર મૂક્યો અને તે દરવાજા પાસે ગઈ. દરવાજો નાનો હતો, પણ તેની આસપાસ વિચિત્ર કોતરણી કરેલી હતી. પરીએ ધીમેથી દરવાજો ખોલ્યો. દરવાજો ખુલતા જ પરી એક અદ્ભુત દુનિયામાં પહોંચી ગઈ. ત્યાં રંગબેરંગી ફૂલોથી ભરેલા બગીચા હતા, વાતો કરતા પ્રાણીઓ હતા અને હવામાં જાદુઈ ચમક હતી. પરી આ બધું જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ. તેણે ક્યારેય આવી સુંદર દુનિયા પોતાના ફોનના સ્ક્રીન ઉપર પણ જોઈ નહોતી. ત્યાં તેને એક નાનકડી ખિસકોલી મળી, જે તેને જંગલની વાર્તાઓ કહેતી હતી. પરીએ તેની સાથે આખો દિવસ ફરવામાં અને જંગલની અવનવી વાતો સાંભળવામાં પસાર કર્યો. તેને ખબર પણ ન પડી કે સમય ક્યાં ગયો. જ્યારે સાંજ પડી ત્યારે પરી તે જ દરવાજામાંથી પાછી પોતાના ઝાડ પાસે આવી. તેણે જોયું તો તેનો મોબાઈલ હજી ત્યાં જ પડ્યો હતો, પણ હવે પરીને તે મોબાઈલ જરાય આકર્ષક લાગતો નહોતો. તેણે જે અદ્ભુત દુનિયા જોઈ હતી અને જે વાર્તાઓ સાંભળી હતી તે તેના ફોનના કાર્ટૂન અને ગેમ્સ કરતાં ઘણી વધારે રસપ્રદ હતી.
તે દિવસથી પરીએ મોબાઈલનો ઉપયોગ ઓછો કરી દીધો અને તે જંગલમાં જઈને નવા દરવાજા અને નવી વાર્તાઓ શોધવા લાગી. તેને સમજાયું કે દુનિયા મોબાઈલના નાના સ્ક્રીન કરતાં ઘણી મોટી અને રસપ્રદ છે અને સાચી મજા તો વાર્તાઓ સાંભળવામાં અને પોતાની કલ્પનાથી નવી દુનિયાઓ બનાવવામાં છે. આ વાર્તા બાળકોને એ સમજાવે છે કે વાસ્તવિક દુનિયા અને વાર્તાઓની દુનિયા મોબાઈલના ડિજિટલ વિશ્વ કરતાં ઘણી વધારે આકર્ષક અને જ્ઞાનવર્ધક હોઈ શકે છે. જો તેઓ મોબાઈલ મૂકીને આસપાસ જુએ અને વાર્તાઓ સાંભળે તો તેઓ એક નવી અને અદ્ભુત દુનિયા શોધી શકે છે. તો આ રીતે મિત્રો, તમે પણ મોબાઈલ મૂકી અને આ રીતે પ્રાકૃતિક દ્રશ્યો, પ્રાકૃતિક ખોળામાં જો તમે પહોંચી જશો ને, તો તમે ક્યારેય મોબાઈલ છે એ હાથમાં લેવાનો પ્રયત્ન કરશો નહીં. એટલે બાળકોને મોબાઈલની દુનિયા કરતાં વર્તમાન પ્રાકૃતિક દુનિયા છે એ દર્શન કરાવો, જેથી બાળકો આ લત ભૂલી શકે.